આજરોજ મેઘરજ તાલુકાના માર્કેટ યાર્ડ ખાતે આપણા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ તેમજ ગુજરાતના મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ખેડૂતોને આવક બમણી કરવાના શુભ આશયથી મગફળીની ખરીદી કરવાનું ચાલુ કરેલ છે અને મગફળીનો ખૂબ સારો ભાવ એટલે કે 1356 જેવો એમએસપી કેન્દ્ર સરકારે નક્કી કરેલ છે. એ મુજબ આજે અહીંથી ખરીદી કરવાની શરૂઆત કરેલી છે અને લગભગ તાલુકાના 400 ઉપર ખેડૂતોએ આનું રજિસ્ટ્રેશન કરેલું છે અને એ મગફળી અમારી જિલ્લાની સંસ્થા એટલે કે ખરીદ વેચાણ સંઘ મારફતે અમારા માર્કેટની અંદર આજથી આ ખેડૂતો લઈને આવ્યા છે. એની શરૂઆત અમારા એપીએમસીના તમામ ડિરેક્ટરો, ખેડૂતો, આગેવાનો, રાજકીય અમારા બધા પદાધિકારીઓ સાથે મળી અને અમે શરૂઆત કરાવી છે.